બસકો આવું છે લે.
ના તો કોઈ નહીં, આ થોડું જ છે તું.
બતા જ ખરા પણ.
ના ના, તને થઈ ગયું છે, તને થઈ ગયું છે.
લે ચોય થયું છે હજી તો હું. અરે બતા જ ખરા. અરે બતા જ ખરા તું.
પટી ગયું, પટી ગયું, પટી ગયું.
લે બતા હજી સ. મારે બાસ્કુ જબરું હલે યાર.
બસ લ્યા, ઓન થઈ ગયું. કોક પાડશે, હંતાર દે જરૂર.
બાસ્કુ હવે તું બાળી દે તો કશું વાંધો નહીં હવે તો.
હવે તો હંતાર અલ્યા, હમણાં પેલો આવશે. આ તો આપણું ઘર નહીં પાછું.
એવું હવે તે શું કરશું આપણે ટેટોવાનું બાસ્કુ
હા, ટેટા હવે આપણે બે જઈએ.
જવું ને હમણાં તો હમણાં જઈએ તો
હા હા, ટેટા આપણી બેની જ અળસ અને દિવાળી બે થઈ ગઈ
દિવાળી થઈ જઈ આપણે
અહીંયા ગુલુના ચરણમાં માને
અને અળસે થઈ ગઈ.
બધું ને હેરી જ ગયું.
કાયમ છે દિવાળી.
હા, વાઘલો આવ્યો.
અહીંયા એ આવો, અહીંયા આવો. ઘણા દાડે ભૂલા પડ્યા તું, એમાંય પાછા પીપી.
તો અહીંયા આવ્યો વાઘલા.
એ અમે પૈસા લેવા આવ્યા તાર પાસે દિવાળીના.
અહીંયા એ અહીંયા પૈસા
દિવાળીનો બોનસ આ
ગણેશા
તમે સોના માના ઉપલંગ કરજો, હજી દારૂ મેકા છે. ઓય ભગત છું
અમે પીધો જ નહીં પણ
પીધો જ નહીં
આવું છું.
તો હંતાણી નતો.
આ તો એમની પેલી છે બોટલ ખાલી.
બોટલ છે આ તો એમને
અહીંયા ઉપલંગ કરો સોના માના ઉપાડવાનું.
નહીં ઉપાવું.
અમારા હજી જવાનું વાર છે. તું એક કોમ કર, ટેટામાં પૈસા આપજી.
આજે વાર છે અમારે. પૈસા આપો,
અહીંયા મારા બાજુ પૈસા ના હોય, મારો ખાટલો ભાગી નાખશો તમે.
પૈસા
તું આમ કાંઈ પૈસા આપજે તું પેલા.
અરે.